નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જામનગર એસપીએ અનોખી રીતે ઉજવ્યો પોતાનો જન્મદિવસ. જામનગરના એસપી પ્રેમસુખ ડેલુએ પોતાના જન્મદિવસની દિવ્યાંગ બાળકો સાથે અનોખી રીતે ઉજવણી કરી પોતાની સંવેદના વ્યક્ત કરી. જામનગરના જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુના જન્મદિવસ હતો. તેઓએ પોતાના જન્મદિવસની ઉજવણી મનોદિવ્યાંગ બાળકો સાથે કરીને તેઓને ખુશી આપવાનો પ્રયત્ન કરીને પોતાની સંવેદના વ્યક્ત કરી હતી. આ પ્રસંગે તેમની સાથે તેઓના પત્ની અને જામનગર જિલ્લાના અન્ય ઉચ્ચ પોલીસ અધિકારીઓ જોડાયા. જામનગરના એસપી પ્રેમસુખ ડેલુએ પોતાનો જન્મદિવસ દિવ્યાંગ બાળકો સાથે મનાવ્યો હતો. ત્યારે અત્યાર સુધી સામાન્ય રીતે જન્મદિવસની ઉજવણી તેઓ કરતા નથી, પણ આ વર્ષે ઓમ ટ્રેનિંગ સેન્ટર જેવા માનસિક ક્ષતિગ્રસ્ત દિવ્યાંગ બાળકોની તાલીમ સંસ્થા આવેલી છે, તેમાં બાળકો સાથે મનોરંજન, ડાન્સ તેમજ બાળકોને આનંદ કરાવી પોતાનો જન્મદિવસ દિવ્યાંગ બાળકો સાથે મનાવ્યો હતો અને પોતાની સંવેદના વ્યક્ત કરી હતી. જામનગર એસપી સાથે જામનગર જિલ્લાના અન્ય ઉચ્ચ પોલીસ અધિકારીઓ, એએસપી પ્રતિભા, ગ્રામ્ય પંચાયત ગ્રામ્ય વિભાગના ડીવાયએસપી રાજેન્દ્ર દેવધા, શહેર વિભાગના ડીવાયએસપી જયવીરસિંહ ઝાલા, પોલીસ હેડક્વાર્ટર્સના ડીવાયએસપી વીકે પંડ્યા, સિટી સી ડિવિઝનના પીઆઈ ચાવડા, એલસીબીના પીએસઆઈ પી એન મોરી સહિતના પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત ઓમ ટ્રેનિંગ સેન્ટરના સંચાલક ડિમ્પલ મહેતા અને સંસ્થાના આગેવાનો હાજર રહ્યા હતા. જામનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુએ દિવ્યાંગ બાળકો સાથે આનંદ પ્રમોદ સાથે પોતાની જન્મદિવસની અનોખી ઉજવણી કરી. Reporter Sanjeevbhai Rajput, Satyamevjayate live news.